બે રજૂઆતો આપની પાસે લઈને આવ્યા છે. સર્વપ્રથમ તો રજૂઆત છે અમારી કે સંજેલી તાલુકાની અંદર મનરેગા યોજનાની અંદર હાલ જે નવી કામગીરી ચાલુ થઈ રહી છે, જેમાં કેટલ શેડ છે, જમીન લેવલિંગ છે, આ તમામની અંદર મંજૂરી માટે વર્ક ઓર્ડરથી લઈને એસ્ટિમેટથી લઈને મંજૂરી માટે જે પૈસા માંગવામાં આવે છે એ સદંતર બંધ થવું જોઈએ સાહેબ. અને દરેક લાભાર્થી કે જે લાભાર્થી પોતાના હક માટે, અધિકાર માટે 100 દિવસની રોજગારી મેળવવા માટે જે આવે છે તો એમના કામ મંજૂર થવા જોઈએ. અને બધી જગ્યાએ સાહેબ અત્યારે પરિસ્થિતિ એવી છે કે અડધી ફાઇલો સરપંચની, અડધી ફાઇલો તાલુકા સભ્યની લેવામાં આવે છે. એવું ન થવું જોઈએ અને નિષ્પક્ષ રીતે જે કંઈ લાભાર્થીઓ જાતે આવીને કામ માંગે છે એ લોકોને કામ મળવું જોઈએ એવી અમારી પ્રથમ રજૂઆત છે. અને બીજી રજૂઆત અમારી આપના માધ્યમથી આપણા દેશના ગ્રામીણ વિકાસ મંત્રાલયને છે. ગ્રામીણ વિકાસ મંત્રી માનનીય શિવરાજસિંહ ચૌહાણ સાહેબને અમે કહેવા માંગીએ છીએ કે મનરેગા યોજના પણ ગ્રામીણ વિકાસ મંત્રાલયના અંતર્ગત આવે છે અને આવાસ યોજના પણ ગ્રામીણ વિકાસ મંત્રાલયના અંતર્ગત આવે છે. તો અત્યારે આડેધડ દરેક જગ્યાએ સર્વે ચાલી રહ્યા છે દરેક ગામની અંદર, પણ સરકારે ક્યાંય કોઈ લક્ષ્યાંક જાહેર નથી કર્યો, જેથી કરીને દરેક લાભાર્થીને એવી આશા જાગે છે કે અમને મળશે, અમને મળશે, અમને મળશે. અને અંતમાં થાય છે શું કે 1000 કે 2000 કે 5000 જો આવાસ યોજના મંજૂર કરવામાં આવે તો દાહોદ જિલ્લાની જનતા લગભગ 31 લાખ જેટલી છે, તો આ લક્ષ્યાંક પૂરો પડી શકે એમ નથી. તો એના કરતાં ભારત સરકાર જે ગ્રામીણ મંત્રાલય છે એની અંદર જ મનરેગા યોજના આવે છે, તો મનરેગા યોજનાની અંદર પણ આવાસ યોજનાને સંમિલિત કરવામાં આવે. કારણ કે જેવી રીતે કે મનરેગા યોજનાની વાત કરીએ કે ચેકડેમ છે, ચેકવોલ છે, જે 5 લાખ રૂપિયાની આસપાસ થાય છે, જેમાં 60% મટીરિયલના 40% લેબર હોય છે. તો જો આ જ કામ આવાસ યોજનાની અંદર લઈ લેવામાં આવે તો દરેક લાભાર્થીને પોતાનું ઘર મળે અને એને 100 દિવસની રોજગારી પોતાના ઘરે બેઠા પોતાનું જ મકાન બનાવવાની અંદર મળી શકે. એટલે ભારત સરકારના ગ્રામીણ મંત્રાલય સાહેબ અમારી રજૂઆત છે કે આવાસ યોજનાને મનરેગા યોજનાની અંતર્ગત સંમિલિત કરવામાં આવે અને દાહોદ જિલ્લાની 31 લાખ જનતાના જે પણ પોતાના સપનાનું ઘર જોઈ રહ્યા છે એ લોકોને પોતાનો આવાસ મળે એવી અમારી રજૂઆત છે.
અને સાથે સાથે આજનો એ જે સામાન્ય સભા છે, આ સામાન્ય સભામાં આ મુદ્દો મૂકવામાં આવે એવી મારી આશા છે.